વંદે માતરમ. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના 34 ગામોને થાનગઢમાં આવેલા પમ્પિંગ સ્ટેશનથી પાઇપલાઇન દ્વારા આશરે 11,000 એકર વિસ્તાર માટે 34 ગામોને સિંચાઈ યોજના મંજૂર કરવા બદલ અને વાંકાનેર તાલુકામાં ઠીકરિયાળા, મેસરિયા અને જાલીડા નાની સિંચાઈ યોજના જે ઘણા વર્ષોથી બંધ હતી તેને આરસીસી દ્વારા નાની સિંચાઈ કેનાલ મંજૂર કરી ત્રિવેણી ઠાંગા સિંચાઈ યોજનામાં ત્રણેય તળાવો મંજૂર કરવા બદલ હું જિજ્ઞાસાબેન મેર, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો તમામ ગામ વતી આભાર વ્યક્ત કરું છું.
મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના અંદાજિત 34 ગામમાં સિંચાઈનું પાણી આપવા બાબત માન્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા કેબિનેટ મંત્રી માન્ય કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો આ તકે અમે વાંકાનેરના દરેકે દરેક નાગરિક એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને આગામી દિવસોમાં જે 177 કરોડનું જે સિંચાઈના પાણીના માટેનો જે પ્રાણ પ્રશ્ન હતો એમને હલ કરીને સૈદ્ધાંતિક મંજૂરી આપેલી છે. અને આ યોજના થકી જે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના સારસાણા ગામે જે પમ્પિંગ સ્ટેશન છે ત્યાંથી લિંક 3માંથી સૌની યોજનામાં દરેકે દરેક ખેડૂતોને 11,500 એકર જેવી પિયતની જમીન જે છે એ સુદૃઢ થશે. આ તકે હું મકવાણા ચતુરભાઈ બાવળિયા સાહેબ અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં 34 ગામોને થાનગઢમાં આવેલ પમ્પિંગ સ્ટેશનથી પાઇપલાઇન દ્વારા આશરે 11,000 હેક્ટર વિસ્તાર માટે 34 ગામોની સિંચાઈ યોજના મંજૂર કરવા બદલ હું વાંકાનેર તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ હરુભા ઝાલા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો હું મારા ગામ લુણસરિયા બોકડથંભા તથા મારા વિસ્તાર અને તમામ વાંકાનેર તાલુકા વતી આભાર વ્યક્ત કરું છું.
મારું નામ નાંગરોચા વગજીભાઈ, મારા ગામનું નામ છે વીરપર, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ વાંકાનેર. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના 34 ગામોને થાનગઢમાં આવેલ પમ્પિંગ સ્ટેશનથી પાઇપલાઇન દ્વારા જે 34 ગામોને પાણી આપવાની મંજૂરી આપવામાં આવી છે અને આશરે 11,000 એકર જેટલી જમીનને સિંચાઈમાં આવરી લેવામાં આવી છે. તે બદલ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા જિલ્લા પંચાયતની સીટમાં તમામ આવતા ગામ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
કાળુભાઈ કાંકરેચા, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી કારોબારી સભ્ય, ગામ ઓડ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના 34 ગામોને થાનગઢમાં આવેલ પમ્પિંગ સ્ટેશનથી પાઇપલાઇન દ્વારા આશરે 11,000 એકર વિસ્તાર માટે 34 ગામોની સિંચાઈ યોજના મંજૂર કરવા બદલ હું કાળુભાઈ કાંકરેચા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો ઓડ ગામ વતી તેમજ 32 ગામો વતી હું આભાર માનું છું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
વંદે માતરમ, ભારત માતા કી જય. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના ઠીકરિયાળા, મેસરિયા અને જાલીડા નાની સિંચાઈ યોજના ઘણા વર્ષોથી જે બંધ હતી, મોરબી જિલ્લાના પ્રવાસ દરમિયાન કુંવરજીભાઈ બાવળિયા સાહેબને રજૂઆત કરતા આ ત્રણેય ગામોને આરસીસી દ્વારા નાની સિંચાઈ કેનાલ મંજૂર કરી ત્રિવેણી ઠાંગા સિંચાઈ યોજનામાં ત્રણેય તળાવો મંજૂર કરવા બદલ હું જગદીશ રબારી માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા કેબિનેટ મિનિસ્ટર શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો મારા ગામ જાલીડા, માલધારી સમાજ અને તમામ ગામો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વંદે માતરમ. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના 34 ગામોમાં થાનગઢમાં આવેલ પમ્પિંગ સ્ટેશનથી પાઇપલાઇન દ્વારા આશરે 11,000 એકર વિસ્તાર માટે 34 ગામોની સિંચાઈ યોજના મંજૂર કરવા બદલ હું જય વસિયાણી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો લુણસર ગામ વતી અને તમામ ગામ વતી આભાર વ્યક્ત કરું છું. જય જય ગરવી ગુજરાત.